તો hey guys, welcome to back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય છે બપોર પછી, કારણ કે હમણાં ઝાઝા દી આજ દેખાણો, થોડોક પવન છે, ફફડાટ આવશે, પણ ઝાઝા દીએ દેખાણો એટલે કોઈ ટેન્શન નહીં, કારણ કે વસાળે બીમાર, લગ્નગાળો હતો, બટકા ખાઈ ખાઈને બીમાર પડી ગયા. અને હવે આજકાલમાં રિકવર થઈ ગયો હું, હાજર થઈ ગયો. આજ પાછું જાહેર હોઈ જઈએ અને આપણે ચાલુ કરી દીધું પાણી, કારણ કે લાઇટ જવાનો એવો ટાઈમ થઈ ગયો છે, પાણી હાલતું નહીં, ક્યારા લાંબા થઈ ગયા થોડા. જો એટલા કેટલા ક્યારા લાંબા કર્યા છે, થોડી કાંઈ વાવી છે, બાકી આપણે પહેલી બાજુ વાવી છે. અને પગવા આવ્યું છે પાણી, એટલે પવન બહુ છે આજ જો. અને જીરું બીરું લગભગ લગભગ કાઢી નાખ્યું છે અને લગભગ લગભગ કાઢવાનું બાકી છે. આપણે જે પાછળનું બે કિલો હતું ઉંબળવાની વાત હતી, એવડી ઉંબળીને કમ્પ્લીટ કરી નાખ્યું હતું, હલરે આવી ગયું હતું, પણ થોડુંક લીલું હતું એટલે ના નીકળ્યું. પણ આજકાલમાં જો મેળ આવી જાય તો એવડું એ પણ કાઢી નાખવાનું, એટલે જીરું હગે વગે થઈ જાય. અને થોડુંક હુકાવા મૂક્યું હતું, એ બધું હુકાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે ઘરમાં ને ઘરમાં સાંયે મૂકેલું હતું. અને એવડું કાલક વરો જો મેળ આવે અને ટાઈમ મળે તો ભેગું કરીને થેલિયું બેલિયું ભરી વાળવી. અને જેવો તેવો કપા વીણવાનો રહ્યો છે કંઈક કંઈક, તો ટાઈમ મળે તો એનું પૂરું કરી નાખીએ. તો પછી હવે બકાલામાં લડવાનું છે થોડુંક ટાઈમ, કારણ કે રીંગણાના રીંગણા આવવા માંડ્યા છે અને નીંદી નથી એક વખત જીરામાં પડ્યા રહે એટલે એટલે જો નીંદાઈ જાય તો એમાંય મજા આવી જાય. ચાલો આગળ મળીએ. થોડુંક બોલવામાં તકલીફ પડે છે પણ કાંઈ વાંધો નહીં, આગળ મળીએ. તો ફાઇનલી લાઇટ બાઇટ બધું જતું રહ્યું અને હું બી ગયો તો ઘોડી મેકવા, અને પડખે આવ્યું હતું ટ્રેક્ટર, કારણ કે ઘઉં હોવા કે હા હોવા જ કહેવાય, એટલે એ ઘઉંની ધાર થઈ ગઈ. અને હું જતો રહ્યો ઘોડી મેકવા, ડારની મોટર કાઢી હતી પાછી, બધું રેડી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, એટલે પાછી ઉતારી મેલીને પાછી ઘોડી મેકી આવ્યો. અને ટ્રેક્ટરમાં પડ્યું પંચર. તો વિચાર કરું છું ટાયર ખોલું કે ન ખોલું, મને એવું લાગે કે મારે નથી ખોલવું, કારણ કે હવે ઝાઝો ટાઈમ નહીં, આખો દીના થાક્યા હોય. અને જો આપણી રીંગણી જોવો તમે, અમે જીરામ પડ્યા રહેતા કેવી રીંગણી થઈ ગઈ છે, પણ વાંધો નહીં આવે, આજકાલમાં નીંદાઈ જાય છે. બે ક્યારા મેં નીંદ્યા હતા બપોર પહેલાં, અને એક નજર મારી લઈ, જો એટલું એટલું ખડ થઈ ગયું છે અને બે ક્યારા કમ્પ્લીટ કર્યા છે. જો ખોટું નહોતું હું કહેતો, પણ ફૂલડા આવ્યા છે જો ફાઇનલી.
જોઈ છીએ હવે રીંગણા કેવા થાય. અને આ બાજુ આપણે ભીંડો વાયો, એ બાજુ એક નજર મારી લઈએ. આ છે આપણો ભીંડો, ઉગીને કમ્પ્લીટ થયો છે, પણ તમને નજરમાં નહીં આવે. જો રેડી બધું ઉગી ગયું છે, પણ ડાળની મોટર ખરાબ થઈ હતી એટલે. અને અહીંથી આગળ દેખાય ને એમાં આપણે જાહેર વેવી છે ગેટથી આગળ, એમાં બધે જે પાણી પાવાનું બાકી છે, કાલે એ બાજુ પીશે. ગાઈસ પાછા આવી ગયા, હજી થોડુંક બોલવામાં લોચા છે, પણ આજ ખાવતરી ગેંગ પાછી રેડી થઈ છે. અને પેલા દોસ્તને ફોન લગાવી દો, શું કે પછી જઈ. શું કે શું કે ખાવતરી ગેંગ
હું આયા બસ જો હનુમાન દાદા નો ઓટલો હારો કરું છું.
નો પ્લાન હે કે
ખાવાનો ક્યાંય નથી બોલ ને.
કાર્ડ નહીં થયું?
ના, આજ નહીં કાર્ડ આવ્યું કઈ.
ઘાણી થઈ.
રાતે.
તો મિત્રો ગામમાં ખાઈ બઈને પાછા આવતા રહ્યા અને હતા એના એ વેમાં, અને આપણું જેનું જે કામ હતું એની પકડ્યું છે. આજ પાછું મોટર ચાલુ કરી છે. મેં લાસ્ટ કેરો રહી હોય, ક્યારનો બેઠો બેઠો વિચારવું કે ક્યારે પોગશે. જો એક કેરો રહ્યો છે, પોગી જાય એટલે થોડુંક લસણમાં જવા દેવું પાણી, ને એમાં ડુંગળી છે એટલે લસણ તો સુકાઈ ગયું છે. અને ક્યારે થોડાક લાંબા થઈ ગયા છે, પાણી બરોબર હાલતું નહીં, આવું ધીમું ધીમું ચાલે છે. બીજા પાણીમાં જોઈશું, જો થોડુંક ઝડપથી નહીં હાલે તો વચ્ચે એકાદો ધુરિયો મારવો જોઈશે, કારણ કે પાવાનું ઘણું બધું થઈ ગયું છે અત્યારે. એ જે દોઢ મણ જાહેર પેલી બાજુ, અને આટલું આ રજકો છે, ખડ છે અને શાકભાજી છે. એટલે આમ ગણો તો પાવામાં રોજ હવે મોટરું ત્રણે ત્રણ ચાલુ કરવી જોઈશે, કારણ કે નકર તો લગભગ પીવાનું નક્કી નથી. અને લગ્નગાળાને એવું થોડુંક વધી ગયું છે એટલે થોડુંક ધીમું પડે, એટલે થોડુંક કામ ઝડપથી ઉપડે. શાકભાજીને એવું થોડુંક નીંદવાનું બાકી છે, નીંદી જાય એટલે સીધું કપા વીણવાનું ચાલુ કરવાનું છે. અમે એકાદ જણું પાણી વાળવું અને જોઈએ હવે આગળ શું થાય, કારણ કે આવું કપા વીણાઈ જાય તો એવડું પડું પણ ખાલી થઈ જાય અને થોડોક ટાઈમ મળે, નકર પછી બધું ભેગું થાય છે. એક બાજુ શાકભાજી ઉતારવાનું એ બધું લગભગ પતે નહીં.
એટલે થોડુંક ઉતાવળ રાખી છે, જેમ બને એમ પતે તો વધારે મજા આવે. અને કાલે અડધો બ્લોગ રાખીને મૂક્યો હતો અને આજનો થોડોક કરીશ અને બે મિક્સમાં કરીશ એટલે લગભગ પૂરું થઈ જશે. અને આમ ગણો તો ટાઈમ થોડોક વધારે લાગી ગયો છે, કારણ કે ટાઈમ રહેતો નહીં વિડીયો બનાવવાનો અને આડું અવળું બધી જવાનું એમના વહેતું છે, એટલે વિડીયો નહોતો બનાવ્યો. અને હવે એવું હું જોઉં છું, જો ટાઈમ મળશે તો રેગ્યુલર વિડીયો આવશે જ તે, બાકી બીજા ત્રીજા દિવસે લગભગ આવી જશે. પણ થોડોક ટાઈમ નથી રહેતો એટલે ટાઈમનું થોડુંક એડજસ્ટમેન્ટ કરવું જોઈશે. બાકી તો આમ ગણો તો કામ ઓછું છે, પણ બીજું બધું વધી જાય એટલે વિડીયો બનાવવાનો આમ ટાઈમ નથી મળતો. બાકી વિડીયો બનાવીને નાખવામાં ને એમાં મને કાંઈ વાંધો નહીં. અને બીમારી તે ત્રણ ચાર દિવસથી થોડોક વધારે બીમાર થઈ ગયો હતો એટલે બહાર ઓછો નીકળતો હતો, એટલે વિડીયો નહોતો બનાવ્યો. અને એક ને એક જગ્યામાં વિડીયો બનાવી તો પાછું થોડીક તમને પણ તકલીફ રહે, એટલે તમને મજા ન આવે, મને મજા ન આવે, એટલે થોડુંક આડાઅવળા બહાર જઈએ તો વધારે મજા આવે. અને વિચારું છું જો કે બહાર થોડોક પ્રવાસ કરવા જઈએ છીએ, મેળ આવે અને કામ બામ થોડુંક હલકું થાય તો આડાઅવળા કંઈક બહાર જવાનું વિચારવી, કચ્છ બાજુ જોઈએ છીએ શું થાય છે, કઈ બાજુ જઈએ છીએ અને કેટલો ટાઈમ રહે છે એના ઉપર ડિપેન્ડ કરશે. તો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. ને આમના આગળ આગળ થોડુંક હાલવું વિચાર છે, થોડુંક જોઈએ છીએ હવે શું થાય. ચાલો સાંજ સુધીમાં આગળ મળીએ. હું આટલું પાઈ દઉં પછી આગળ શું કરવું હું જોઈએ આગળ. ગાઈઝ, રખડતા રખડતા હાજ પડી ગઈ, ખબર ના રહી અને વિડીયો એન્ડ કરવાનો રહી ગયો હતો, એટલે વિડીયો એન્ડ કરવા માટે સ્પેશિયલ આવ્યો. એટલે વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આજના માટે આટલું જ છે, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા તરફથી જય માતાજી.